નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો નવસારી જિલ્લામાં બુટલેગરો બન્યા બેફામ. નવસારી જિલ્લાના રાનાકુવા પોલીસ ચોકી નજીકનો સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયો બુટલેગરોને પોલીસનો કોઈ પણ ખોફ ન દેખાતા લોકોમાં ચર્ચાનો વિષય બન્યો. દારૂની હેરાફેરીમાં બેફામ ગાડી ચલાવતા લોકોમાં ભયનો માહોલ. નવસારી એલસીબી પોલીસની ટીમને ચકમો આપી બુટલેગરની કારે બે ગાડીઓને અડફેટે લીધી. આવા બુટલેગરોને પોલીસ કાયદાનો ભાન કરાવે તે જરૂરી બન્યું. સારી કામગીરી કરનાર પોલીસ અધિકારી senior PI Vijay Jadeja, PSI YJ Gadhvi, PI SV Ahir, MB Gamit, Ganeshbhai, Dinubhai, Brijesh, Satishchandra, Kiranbhai, Bhagubhai તમામ નવસારી એલસીબીના જાબાજ ઓફિસર છે.
આવા જ તમામ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો વડોદરા ટુડે ન્યૂઝ. નવું વર્ષ એટલે કે વિક્રમ સંવત 2082ના શરૂઆતથી વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના ગુજરાત રાજ્યના તમામ શહેરના, તાલુકા, જિલ્લાના દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા વડોદરા ટુડે ન્યૂઝના તમામ સમાચાર જોવા માટે હવે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોઈપણ સમાચાર અને જાહેરાત અને તમારા વિસ્તારમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય અને ભ્રષ્ટાચારની પોલ ખોલવી હોય તો અમારા વોટ્સએપ નંબર 9687328624 અથવા તો 9687906224 પર સંપર્ક કરવા વિનંતી.